આપનું સ્વાગત છે અને હું છું જૈની. અષાઢી બીજના દિવસે જ્યારે ભારતભરમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઓરિસ્સાના પુરીની રથયાત્રા એ સૌથી મોટી હોય છે અને ગુજરાતના અમદાવાદની રથયાત્રા ભારતભરમાં બીજા નંબર અને ગુજરાતમાં પહેલા નંબરની સૌથી મોટી રથયાત્રા તરીકે ઉજવાય છે અને અનેક એવા રાજ્યો છે જ્યાં રથયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. અષાઢી બીજના દિવસે જ્યારે ભારતભરમાં રથયાત્રાના ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે, જેમાં ઓરિસ્સાના પુરીની રથયાત્રા એ સૌથી મોટી હોય છે અને ગુજરાતના અમદાવાદની રથયાત્રા ભારતમાં બીજા નંબર અને ગુજરાતમાં એક નંબરની સૌથી મોટી રથયાત્રા તરીકે ઉજવાય છે અને અનેક એવા રાજ્યો છે જ્યાં રથયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ખાલી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા શહેરો અને ગામોમાં પણ આ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ભાવનગરની રથયાત્રા ગુજરાતની બીજા નંબરની મોટી રથયાત્રા હોય છે. અમદાવાદ અને ભાવનગર પછી અનેક જિલ્લાઓ જ્યાં આ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ, બનાસકાંઠાના પાલનપુર, પંચમહાલ, રાજકોટ, ગાંધીનગર, અરવલ્લીના શામળાજી આદિ જગ્યાએ રથયાત્રાની ઉજવણી કરવામાં આવે છે.
અષાઢી બીજનો આ પવિત્ર દિવસ કે જે રથયાત્રા તરીકે ઓળખાય છે, ભગવાન જગન્નાથ નગરના નાથ સામે ચાલીને અમદાવાદમાં ભ્રમણે નીકળે છે, લોકોને દર્શન આપવા નીકળે છે. તો અત્યારે જમાલપુર નિજ મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે તે અત્યારે પ્રસ્થાન કરી ચૂકી છે. જમાલપુર નિજ મંદિરેથી પ્રસ્થાન કરી ચૂકી છે અને એ ખમાસા ખાડિયા ખાતે અત્યારે અત્યારે જઈ રહી છે. તમે અત્યારે આ જોઈ શકો છો, અત્યારના જે ટ્રકવાળા ટ્રકો છે કે જે એકસો એક જેટલા ટ્રકો છે, અઢાર જેટલી હજાર જેટલા ગજરાજો છે, ત્રીસ જેટલા અખાડા મંડળીઓ છે, આ સિવાય અમુક ભજન મંડળીઓ છે તથા પોલીસના જવાનો છે, તેમના દ્વારા પણ કડક સુરક્ષા બંદોબસ્ત આપવામાં આવ્યો છે. આજ સવારથી જ જય જગન્નાથના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. રથયાત્રામાં સૌથી આગળ બલભદ્રજીનો રથ રહેશે, ત્યારબાદ સુભદ્રાજી અને જગન્નાથનો રથ રહેશે. આજે સવારથી જ્યારે મહંત દિલીપદાસજીએ મંગળા આરતી કરી હતી અને ભગવાન જગન્નાથના જે વાઘા છે તે બદલવામાં આવ્યા હતા અને રજવાડી વાઘામાં ભગવાન જગન્નાથને સજ્જ કરવામાં આવ્યા હતા. તો આ સિવાય અલગ અલગ થીમ આધારિત અને અલગ અલગ સંદેશાઓ આપવા માટે મંદિરમાં નૃત્ય અને ગરબા મંડળીઓ દ્વારા કાર્યક્રમ પણ પણ કરવામાં આવ્યા હતા. તો આ સિવાય રથયાત્રામાં અલગ અલગ મેસેજ સાથે, અલગ અલગ સંદેશાઓ સાથે ટેબ્લો પણ રજૂ થયા હતા. ભગવાન જગન્નાથ, બલભદ્રજી અને સુભદ્રાજી રથ પર બિરાજમાન થઈને અમદાવાદના ભ્રમણે નીકળી ચૂક્યા છે. ભગવાન જગન્નાથ જે છે તે રજવાડી વાઘામાં સજ્જ છે અને બીજા જે રૂટની વાત કરીએ તો સવારે સાત વાગ્યાથી જે મંદિર રથયાત્રાનો આરંભ થઈ ચૂક્યો છે અને સાત વાગ્યાથી જે જમાલપુરથી અહીંયાથી નીકળી ચૂકી છે અને ત્યારબાદ નવ વાગ્યા છે આસપાસ કોર્પોરેશન ઓફિસ પહોંચે, ત્યારબાદ રાયપુર ચકલા, ખાડિયા ચાર રસ્તા ખાતે વસે અને સાંજે સાતથી આઠ વાગ્યાના સુમારે જે સમાપન છે તે આજ નિજ મંદિર ખાતે રહેશે. અને આ બીજી જે સુરક્ષાની વાત કરીએ તો એક અમુક અમદાવાદના જે પોલીસ કમિશનર છે, સા ત્રણ જેટલા સ્પેશિયલ સીપી છે, પાંચ આઈજી, ડીઆઈજી, એકત્રીસ જેટલા એસપી, અઠ્યાસી એસપી છે, બસો ત્રેપન જેટલા પીઆઈ, આઠસો ઓગણીસ પીએસઆઈની સાથે સાથે આશરે પંદર હજાર જેટલા પોલીસ જવાનો આ રથયાત્રામાં તૈનાત છે અને શાંતિપૂર્ણ રીતે આ રથયાત્રા સંપન્ન થાય તે માટે આ કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
અષાઢી બીજના દિવસે જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે, ભગવાન જગન્નાથ સાથે બલભદ્ર, બહેન સુભદ્રા સાથે જ રથમાં બિરાજીને દર્શન આપવા નીકળે છે. વાત કરીએ તો ભગવાન જગન્નાથજી પોતે સામેથી પોતાના ભક્તોને નિજ મંદિરથી દર્શન આપવા માટે નીકળે છે. ત્યારે પહેલી વખત નિકોલની જો વાત કરીએ તો નિકોલમાં પહેલી વખત પંદર વર્ષ રાહ જોયા બાદ રથયાત્રાનું આયોજન કરાયું હતું. રથયાત્રા એટલે માત્ર હિન્દુઓ જ નહીં, પરંતુ મુસ્લિમ ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ઉર્જાની સાથે આ રથયાત્રામાં ભાગ લે છે. બંને કોમો વચ્ચે ભાઈચારાનો સંદેશ પાઠવે છે. રથયાત્રા જ્યારે મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થાય છે ત્યારે શ્રદ્ધાળુઓ માટે ખાવા પીવાની વ્યવસ્થા પણ મુસ્લિમ ભાઈઓ તરફથી કરવામાં આવે છે. અને આ એક તહેવાર એવો છે કે જેમાં હિન્દુ ભાઈઓ સાથે મુસ્લિમ ભાઈઓ પણ ભક્તિમાં લીન થાય છે અને બંને કોમોના લોકો એક સાથે મળીને આ ભક્તિભાવના તહેવારની ઉજવણી કરે છે.
નરેશભાઈ ઝરિયા.
આજે પહેલી વખત આ રથયાત્રા નીકળી રહી છે નિકોલમાં, ફર્સ્ટ ટાઈમ અષાઢી બીજના દિવસે, એ બાબતે આપ શું કહેશો?
ખરેખર અમે બધા તો દિલથી ખૂબ પ્રેમ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ કે આજે ભગવાને અમારી પર આટલી કૃપા કરીને પંદર પંદર વર્ષ પછી અમારી સામું દર્શન દેવા માટે ખુદ પ્રભા પોતાના નિજ મંદિરથી આવીને અહીંયા આવ્યા છે, તો એની અમને બધાને ખરેખર દિલથી બહુ જ આનંદ ઉત્સાહ છે.
જે પ્રમાણે આજે અમદાવાદમાં રાજમાર્ગ ઉપર રથયાત્રા નીકળી રહી છે, ફર્સ્ટ ટાઈમ નિકોલમાં નીકળી રહી છે હરિદર્શનથી, અને જે અત્યારનું જે એનો ઉત્સાહ છે એ વિશે આપ શું કહેશો?
ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો કે દરેકને જે ઉત્સાહ છે ને અંદરથી સ્વયંભૂ ઉત્પન્ન થયેલો છે. અને અમારી રથયાત્રામાં અત્યારે તમે જોઈ રહ્યા હશો કે દરેક આમ ધર્મના અને દરેક સંપ્રદાયના સર્વ લોકો આવીને અહીંયા આવીને ઉભા રહ્યા છે. પણ અમને થોડો ખેદ એટલો છે કે અમારી યાત્રા જે રૂટમાં અમારે જવાની હતી તે રૂટ ઉપર ન હોવા ન ચલાવતા આજે અમારે પર્ટિક્યુલર ભગવાનને સંક્ષિપ્તમાં અમારે પૂરી કરવી પડી રહી છે.
જ્યારે હોય ત્યારે ભગવાન મંદિરમાં હોય છે. આજે ભગવાનને સામેથી દરેક ભાવિક ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે, એ બાબતે તમે શું કહેશો?
ખરેખર આ એક જ ભગવાન એવો છે જેમનું નામ છે જગતનો નાથ, જે જગતના નાથ છે. કારણ કે એને ખબર છે કે દરેક ભક્તો બારે મહિના એમની પાસે દર્શને ન પણ આવી શકતા હોય, ઘણાના શારીરિક રૂપે કે કોઈ પણ કારણસર ના આવતા હોય, ત્યારે ભગવાન અંદરથી ખુશ થઈને ભક્તોની પ્રેમ અને ભાવને લાગણીને વ્યસ્ત થઈને આજના દિવસે પોતાનું સ્થાન છોડીને આવે છે. તો ખરેખર ગર્વની વાત છે કે આવા ભગવાન અમને મળ્યા છે.
ગઢવી, અમે રહીએ ગોકુલ ડુપ્લેક્સ એકસો આઠ. અમારા ગંગા સ્વરૂપ કાકીશ્રી રાજુબેન મહેશભાઈ ગઢવી, એમના તરફથી આ રથયાત્રા સંપૂર્ણ હતું. એના માટેનો જે ભગવાન જગન્નાથનો જે રથ તૈયાર કર્યો છે એ અમારા તરફથી હતો. એ સિવાય આ આ રથયાત્રા માટે ભાવિ ભક્તો માટે અમે ફરાળ, એ ઉપરાંત પાણી અને આ બધાની વ્યવસ્થા અમે રાખેલ હતી. પરંતુ અમુક કારણોસર રથયાત્રા થોડી બીજા રૂટ પર ડાયવર્ટ થઈ, તેથી થોડું જે બીજી બધી અમુક જે આ ફરાળને એ બધી વ્યવસ્થા હતી જે અમારાથી થઈ શકી નથી. એના બદલ હવે અમે તો એવું ઈચ્છીએ છીએ કે નેક્સ્ટ ટાઈમ ન આવો મોકો મળશે તો અમે ફરીથી, અને સરકારને પણ અમે કહીશું કે ભાઈ આ ભગવાનની યાત્રા છે, આના માટે થઈને તમે અમે આપને વિનંતી કરીએ છીએ કે અડચણો કે કોઈ મુશ્કેલાત આમાં ના ઊભી થાય એના માટે થોડા અમને સાથ સહકાર પણ આપજો.
અરવલ્લીના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પણ યાત્રા યોજાઈ, જ્યાં ભગવાન શામળિયાનો શૃંગાર અને આરતી કરી રથયાત્રાનું આયોજન કરાયું હતું. અને અહીંયા પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ભગવાનની આરતીના દર્શનનો લાભ લોકોએ લીધો. ત્યારબાદ મંદિર પરિસરમાં ચાંદીના કલાત્મક રથને શણગારી ભગવાનને રથમાં બિરાજમાન કર્યા અને શામળાજીના ભૂદેવો દ્વારા પીતાંબર પહેરી દોરડા વડે રથને ખેંચી મંદિર પરિસરમાં યાત્રા સ્વરૂપે ફેરવવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પણ ભારે હર્ષ અને ઉલ્લાસપૂર્વક શામળાજી મંદિરમાં ભગવાન શામળિયાના શૃંગાર આરતી કરવામાં આવી. ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભગવાનના આરતી દર્શનનો લાભ લીધો. ત્યારબાદ મંદિર પરિસરમાં ચાંદીના કલાત્મક રથને શણગારી ભગવાનને રથમાં બિરાજમાન કર્યા હતા અને શામળાજીના ભૂદેવો દ્વારા પિતાંબર પહેરી દોરડા વડે રથને ખેંચી મંદિર પરિસરમાં યાત્રા સ્વરૂપે ફેરવવામાં આવ્યો. ભગવાન આજે જ્યારે ભક્તોને સામે દર્શન આપવા મંદિર પરિસરમાંથી બહાર આવ્યા ત્યારે સમગ્ર શામળાજી મંદિર પરિસરમાં ભક્તિસભર માહોલ બન્યો હતો.
આજે અષાઢી બીજ પવિત્ર તહેવાર નિમિત્તે શામળાજી દેવ ગદાધર વિષ્ણુ ભગવાનના મંદિરમાં ભગવાન જગન્નાથ કે જે વિષ્ણુ ભગવાન આજ રોજ નગરની પરિક્રમા કરવા નીકળી રહ્યા છે, ત્યારે ભક્તોમાં ભારે હર્ષોલ્લાસ અને આજુબાજુના ગામડામાંથી ભજન મંડળીઓ, આદિવાસી નૃત્ય સાથે ભગવાન આજે નગરની પરિક્રમા કરી રહ્યા છે અને શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી રથયાત્રાનું ભવ્ય આયોજન કરી રહ્યું છે. એની અંદર ભાવિ ભક્તો ખૂબ જ હર્ષોલ્લાસથી ભાગ લઈ રહ્યા છે.
આજે અષાઢી બીજ રથોત્સવ, આજે પુષ્ય નક્ષત્ર છે અને આજે ભગવાન નગર યાત્રા કરવા માટે નીકળ્યા છે. શામળાજીમાં આજરોજ ખૂબ સુંદર મજાની રથયાત્રા ભગવાનની કાઢવામાં આવી છે અને રથયાત્રાના પર્વ નિમિત્તે ભગવાનને કેરી, મગ અને જાંબુનું ખૂબ મોટું પ્રાવધાન છે કે જે ભગવાનને ભોગમાં ધરાતું હોય છે અને સૌ ભાવિક ભક્તો અષાઢી બીજની રથયાત્રા રથોત્સવ ખૂબ ધૂમધામથી ઉજવતા હોય છે.
અષાઢી બીજના દિવસે અલગ અલગ જગ્યાએ રથયાત્રા નીકાળવામાં આવે છે, ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં અને કાંકરેજમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળવામાં આવી હતી, જેનો ભક્તોએ લહાવો લીધો હતો અને ચારે કોર જય રણછોડ માખણ ચોરનો નાદ ગુંજ્યો હતો. તો આવો નિહાળી અલગ અલગ જગ્યાની રથયાત્રાઓ. અષાઢી બીજનો જ આ એક એવો દિવસ છે જ્યારે ભગવાન પોતાના મંદિરથી બહાર આવીને ભક્તોને દર્શન આપે છે. આ દિવસે ભગવાન જગન્નાથજી ગણપતિના સ્વરૂપમાં લોકોને દર્શન આપે છે. પોતાના ભાઈ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યા પર નીકળે છે અને લાખોની સંખ્યામાં એકત્રિત ભક્તોને આશીર્વાદ આપીને ધન્ય કરે છે. રસ્તામાં ભગવાન પોતાના મામાના ઘર એટલે કે સરસપુરમાં રોકાઈને વિશ્રામ કરે છે અને સરસપુરમાં બધી જગ્યાએ ભક્તો માટે જમવાની વ્યવસ્થા હોય છે. લોકો જમણવારને પ્રસાદ રૂપે ગ્રહણ કરીને વૈકુંઠની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. ભગવાન આખા નગરની પરિક્રમા કર્યા બાદ પોતાના મંદિરમાં પાછા ફરે છે અને રાત્રે રથયાત્રાનું સમાપન થાય છે. બનાસકાંઠા, પાલનપુર અને કાંકરેજ શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળવામાં આવી હતી. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભગવાન જગન્નાથના ભક્તો જોવા મળ્યા હતા. પાલનપુર શહેરના વિવિધ માર્ગો પર જેમ કે ગુરુ નાનક ચોક, મોટી બજાર, નાની બજાર, દિલ્હી ગેટ જેવા અનેક વિસ્તારોમાં રથયાત્રા શાંતિપૂર્વક નિહાળવામાં આવી હતી. શાંતિપૂર્ણ નીકાળવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા એસપી નિરંજન બરગુર્જર તથા ડીવાયએસપી જનકાર સાહેબ અને એલસીબી પીઆઈ સિંધવ સાહેબ મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે બાજ નજર રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. Bureau report, N S Gujarat news. નાથની નગર યાત્રામાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.